એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના તરસાલી ગામે ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજમાં કુરિવાજો તેમજ ખોટા ખર્ચા બચાવવાના હેતુથી સમૂહ લગ્નનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તરસાલી ગામ ખાતે ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં સત્તર યુગલોએ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈને સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નાત શરીફ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત શૈખુલ અસફિયા મોઇનુલ અવલિયા ખ્વાજાએ ખ્વાજગાન હઝરત ખ્વાજા રૂકનુદ્દીન મોહમ્મદ ફર્રુખ ચિશ્તી અને તેમના સાહબઝાદા ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટના પ્રમુખ વાલીએ અહદ હઝરત ખ્વાજા મોઇનુલ હસન ચિશ્તી ઉપસ્થિત રહ્યા હતા. એ સમૂહ લગ્નનું મહત્વ અને ફાયદાઓ વિશે જણાવ્યું કે લગ્નમાં થતા કુરિવાજો અને વ્યર્થ ખર્ચાઓ સમૂહ લગ્નના માધ્યમથી નિવારી શકાય તેમ છે. ત્યારબાદ હઝરત ખ્વાજા રૂકનુદ્દીન મોહમ્મદ ફર્રુખ ચિશ્તી અને તેમના સાહબઝાદા વાલીએ અહદ હઝરત ખ્વાજા મોઇનુલ હસન ચિશ્તીના નેતૃત્વ હેઠળ આયોજિત સમૂહ લગ્નમાં ઇસ્લામિક રીત રિવાજ પ્રમાણે યુગલોને નિકાહ પઢાવવામાં આવ્યા હતા. ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટ તરસાલી દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં યુગલોને જીવન જરૂરિયાતની પંચોતેર જેટલી ચીજવસ્તુઓ ભેટ સોગાદ રૂપે અર્પણ કરાઈ હતી. કાર્યક્રમના અંતિમ ચરણમાં ખુતબો, સલાતો સલામ અને દુઆ ગુજારવામાં આવી હતી. યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં આમંત્રિત મહેમાન દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, દિલીપભાઈ છોટુભાઈ વસાવા, બચુભાઈ માસ્તર, ઘનશ્યામ પટેલ, ઇમ્તિયાઝ અલી સૈયદ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા માટે ખ્વાજા નસીરુદ્દીન ચિશ્તી ટ્રસ્ટના પ્રમુખ ખ્વાજા મોઇનુલ હસન ચિશ્તી, ઉપપ્રમુખ ખ્વાજા સલાઉદ્દીન ચિશ્તી અને ખ્વાજા રિયાઝુદ્દીન ચિશ્તી તેમજ ટ્રસ્ટના તમામ કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મલિક સિરાજુદ્દીન, ઝઘડિયા.
आज रोज़ तरसाली के अंदर, बालोद तरसाली के अंदर समूह लगन का आयोजन किया था, जिसके अंदर सत्रह लोगों की शादी की गई है ख्वाजा नसीरुद्दीन चिश्ती ट्रस्ट से। ये छठी मरतबा हुआ है और ये मेन इसका उद्देश्य ये है कि जो फालतू खर्चे हैं महंगाई के टाइम पे ना हो और सब इससे सीख ले। और क्या है कि इसके अंदर काफ़ी जो गिफ्ट आती है, जो घर की ज़रूरियात की चीज़ें होती है, वो पूरा ये ट्रस्ट देता है। और यहाँ पे जो जिन जिन लोगों ने जो डोनेशन दिया तो उनके लिए भी बहुत बहुत शुक्रिया। ये आयोजन ख्वाजा रुकनुद्दीन मोहम्मद फारूक चिश्ती सरकार और वली अहद ख्वाजा मोइनुल हसन साहब की हाज़िरी में हुआ, उनकी आगवानी में हुआ कि ये पूरे समाज के अंदर मैसेज जाए कि भाई इस तरीके से होने से काफ़ी हर किसी को फ़ायदा है।
આજ રોજ ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ તરસાલી ખાતે છઠ્ઠા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્તર યુગલો નિકાહમાં બંધન કરતા જોડાયા હતા. તમામને ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ દ્વારા ઘર વપરાશની ચીજ વસ્તુઓ ભેટ આપવામાં આવી છે. સમાજમાં કુરિવાજોથી અને ખોટા ખર્ચાઓથી બચવા માટે મોંઘવારીના સમયમાં ખર્ચાઓ બચે તે હેતુથી આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં ખાસ ઉપસ્થિત ખ્વાજા ગરીબનવાઝના ગાદીપતિ હઝરત ખ્વાજા ખ્વાજગાન ખ્વાજા રૂકનુદ્દીન મોહમ્મદ ફર્રુખ ચિસ્તી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમાં તેમની દુઆઓથી નવાજવામાં આવ્યા હતા અને દૂર દૂરથી લોકો પધારેલા હતા. આ સમૂહ શાદીમાં જે લોકો દ્વારા નાની મોટી મદદ કરવામાં આવી તે તમામને અમે ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટ વતી આભાર વ્યક્ત કરીએ છીએ.